નમસ્કાર, ktv વિશેષ સાથે હું છું આપની સાથે મહેન્દ્ર. વાત કરીએ સમાચારની તો મહત્વપૂર્ણ સમાચાર દેવભૂમિ દ્વારકાથી સામે આવી રહ્યા છે, જ્યાં દેવભૂમિ dwarka જિલ્લામાં પણ 13 જૂનથી તમામ સ્કૂલોમાં સંપૂર્ણપણે શૈક્ષણિક સત્ર શરૂ થઈ રહ્યું છે. ત્યારે dwarka જિલ્લાની સરકારી તેમજ ગ્રાન્ટીનેડ સહિતની શાળાઓમાં ફાયર સેફટી તેમજ જર્જરિત ઇમારતો ઉપરાંત શાળા પરિવહનના વાહનો સહિતના મુદ્દે જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી તેમજ સ્થાનિક તંત્ર દ્વારા તમામ જરૂરી પગલાઓ લેવામાં આવે છે કે જ્યાં 13 જૂનથી નવા શૈક્ષણિક સત્રનો પ્રારંભ થઈ રહ્યો છે, ત્યારે જિલ્લાની તમામ માધ્યમિક, પ્રાથમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં ફાયર સેફટી અંગેના તમામ સાધનો સુચારુ રૂપે કાર્યરત હોવા અંગેનું ચેકિંગ કરવામાં આવ્યું હતું અને તેમાં તમામ શાળાઓમાં ફાયર સેફટીના સાધનો ચાલુ અવસ્થામાં હોવા અંગેની ચકાસણી પણ કરાઈ હતી. અને આગામી સમયમાં પણ કોઈ પણ શાળામાં આગની પરિસ્થિતિમાં ફાયર સેફટીના સાધનો સંપૂર્ણપણે કાર્યરત રહે એ માટે જિલ્લા શિક્ષણ અધિકારી દ્વારા તમામ શાળા સંચાલકોને જરૂરી સૂચનાઓ પણ આપવામાં આવી છે. તેમજ જિલ્લામાં ખાસ કરીને ગ્રામ્ય વિસ્તારોમાં શાળાની જર્જરિત ઇમારતો અંગે પણ જરૂર પડે વૈકલ્પિક વ્યવસ્થા કરવામાં પણ શાળાઓના સંચાલકો, ટીપીઓ તથા બીઆરસીને સૂચનાઓ આપવામાં આવી છે. ત્યારે ગુજરાતમાં શાળાઓ શરુ થાય તે પહેલા તંત્ર એક્શન મોડમાં કે જ્યાં શૈક્ષણિક સત્રમાં સંકુલોમાં જે ફાયર સેફટી સહિતના મુદ્દે એક્શનમાં કે જ્યાં 13 જૂનથી નવા શૈક્ષણિક સત્રનો સમગ્ર જિલ્લામાં પ્રારંભ થશે, ત્યારે શાળાઓમાં ફાયર સેફટી અંગે ચેકિંગ હાથ ધરાયું. ત્યારે પ્રી મોન્સૂન કામગીરી અંગે શાળાઓને પાઠવાયો પરિપત્ર.
13મી જૂને નવા શૈક્ષણિક સત્રનો પ્રારંભ થઈ રહ્યો છે, ત્યારે નવા સત્રની શરૂઆતથી તમામ શાળાઓમાં ફાયર સેફ્ટીના તમામ સાધનો વ્યવસ્થિત રીતે ચાલુ અવસ્થામાં હોય તે અંગે તમામ શાળાઓની તકેદારીના ભાગરૂપે ચકાસણી થઈ ગયેલ છે. તેમજ નવા સત્રથી જ તમામ સાધનો સુચારુ રીતે ચાલે તે માટેની સૂચનાઓ અપાઈ ગયેલ છે. જે શાળામાં જર્જરિત મકાન છે તેની વૈકલ્પિક વ્યવસ્થાઓ કરવા અંગેની સૂચનાઓ પણ દરેક સંચાલક મંડળ, તમામ ટીપીઓશ્રી અને બીઆરસી મિત્રોને પણ અપાઈ ગયેલી છે. પ્રી મોન્સૂનની કામગીરીના ભાગરૂપે પણ તમામ શાળાને પરિપત્ર કરી અને જાણ કરી દેવામાં આવેલ છે. નવા સત્રની શરૂઆતથી જ શાળા પરિવહનના સાધનોમાં રાખવાની તકેદારીના ભાગરૂપે જે કંઈ સાવચેતીના પગલાં લેવાના છે તે માટે પણ તમામ શાળા સંચાલક મંડળોને જાણ કરી દેવામાં આવેલી છે.
આમ ફરી નવા સત્રની શરૂઆતથી તમામ સીઆરસી, બીઆરસી મિત્રો તેમજ ચેકિંગના ભાગરૂપે કેળવણી નિરીક્ષક તેમજ તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી મારફત તપાસ કરવામાં આવશે અને જ્યાં પણ ભૂલ કે ચૂક જણાશે તો નિયમ અનુસારની કાર્યવાહી કરવામાં આવશે.